વિરમગામ રૂરલ પોલીસે બાતમીના આધારે વિરમગામ તાલુકાના કરીયાલા ગામ પાસે જુગાર રમતા 5 શખ્સોને ઝડપી પાડ્યા. વિરમગામ રૂરલ પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ તાલુકાના કરીયાલા ગામના તળાવ પાસેની ખુલ્લી જગ્યામાં જુગાર રમતા બળદેવભાઈ ભવાનભાઈ રાઠોડ, સંજયભાઈ બાબુભાઈ ઠાકોર, હાર્દિકભાઈ રણછોડભાઈ ઠાકોર, અશોકજી બાલાજી ઠાકોર, મનોજજી ગાભાજી ઠાકોર 5 શખ્સોને કુલ રૂપિયા 10,150ના રોકડ સહિતના મુદ્દામાલ સાથે વિરમગામ રૂરલ પોલીસે જુગાર રમતા ઝડપી પાડ્યા હતા.